है भी हमी पे भरोसा है, हम हैं हीरो।
આપનો પરિચય?
વિજયસિંહ લખુભા રાઠોડ, ઉના તાલુકા ગરાસિયા રાજપૂત સમાજ મહામંત્રી.
આજરોજ આપ ઉના પ્રાંત કચેરીએ આપના સમાજના લોકો સાથે આવેદનપત્ર આપવા આવ્યા છે, શું છે વિગત?
ગઈ 23 તારીખના રોજ માનનીય કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા જે રાજપૂત સમાજની બેન બેટીઓ વિશે જે ટિપ્પણી કરી છે, એનાથી રાજપૂત સમાજને ખૂબ જ દુઃખ થયું છે. અને અમારી રાજપૂત સંસ્થાઓની ને 90 સંસ્થાઓ છે, એ સંસ્થાઓએ નક્કી કર્યું છે કે જ્યાં સુધી આનો યોગ્ય ન્યાય ન મળે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ ન કાપવામાં આવે ત્યાં સુધી અવિરતપણે આંદોલન આપણે ચાલુ રાખવું, એવું અમારી રાજપૂત સંસ્થાઓની જે 90 સમિતિ છે એને નક્કી કરેલું છે. અને જ્યાં સુધી અમારી જે સંસ્થાઓની કમિટી છે એ જ્યાં સુધી અમને યોગ્ય ન્યાય ન મળે ત્યાં સુધી જે અમારી કમિટી નક્કી કરશે એ પ્રમાણે અમે ઉના તાલુકા ગરાસિયા રાજપૂત સમાજ એને પગલે ચાલશું. જય.